ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા ભાજપ વોલ પેઇન્ટિંગ અભિયાન કાર્યક્રમ અંતર્ગત મંગળવારના રોજ શહેર પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહના નેતૃત્વમાં વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ભારત દેશના તમામ રાજ્યોમાં અને તમામ શહેરોમાં આ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સાંસદના મત વિસ્તારમાં આવેલ તમામ બૂથમાં ઓછામાં ઓછા 3 જગ્યાએ આ પેઇન્ટિંગ કરવામાં આવશે. ફરી એકવાર મોદી સરકાર અબકી બાર 400 કે પારના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, સ્થાયી અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, યુવા મોરચા અધ્યક્ષ તેમજ યુવા મોરચાના કાર્યકરો અને નગરસેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આખા gujarat પ્રદેશમાં આજથી યુવા મોરચાના માર્ગદર્શન હેઠળ તમામ શહેરોમાં, જિલ્લાઓમાં, ગામડાઓમાં અને વોર્ડોમાં આ પ્રકારે વોલ પેઇન્ટિંગની શરૂઆત થઈ છે. યુવા મોરચાના માર્ગદર્શન હેઠળ યુવા મોરચાના સાથે રાખીને આ માર્ગ ચાલી રહી છે. આ 2024ની લોકસભાની ચૂંટણીની શુભ શરૂઆત થઈ છે. આપના માધ્યમથી તમામ મતદારોને હું વિનંતી કરું છું, જે પ્રકારે આપ શ્રી હમણાં સુધી મોદીજી પર અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્ર નિષ્ઠા પર જે વિશ્વાસ રાખેલો છે, એ જ વિશ્વાસથી આપ ફરીથી આ વખતે પણ 2024ની લોકસભાની ચૂંટણીમાં જંગી બહુમતી જીતાડીશું. તો આવતા 2047નું જે પ્લાનિંગ થઈ રહ્યું છે, જે આયોજન થઈ રહ્યું છે, 2047માં આઝાદ bharat જેનું શતાબ્દી વર્ષ કેવી રીતે ઉજવશે તેના માટે આપણે જ્યારે પ્રયત્નશીલ છીએ ત્યારે એકી સાથે એકી અવાજ આપણે બધા સાથે રહીને ફરી એકવાર મોદી સરકારની વાત કરીશું તો મને લાગે છે કે આ ચોક્કસપણે ખૂબ આગળ વધીશું અને દેશને જગતગુરુના માધ્યમ પર લઈ જવા માટે જે મોદી સાહેબ જે પ્રયત્ન તેમાં આપણે બધા તેમને સાકાર કરવા માટે પ્રયત્ન કરીશું.
અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબે દિલ્હી ખાતે 15મી તારીખની શરૂઆત કરી. ગઈકાલે gujaratના યશસ્વી અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબે સુરત ખાતેથી વોલ પેઇન્ટિંગ અભિયાનની શરૂઆત કરી અને આજે gujaratના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એમણે વોલ પેઇન્ટિંગના અભિયાનની શરૂઆત કરી છે. સમગ્ર gujaratના દરેકે દરેક જિલ્લાના વડા મથકેથી આજે બપોરના 2 કલાકે અભિયાનની શરૂઆત થઈ છે. યુવા મોરચાના એને જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે દરેકે દરેક બૂથ એટલે વડોદરા શહેરના 1400 1400 બૂથ, દરેક બૂથમાં ઓછામાં ઓછી 3 જગ્યા પર ભારતીય જનતા પાર્ટીના કમળનું નિશાન અને સાથે સાથે આ વખતનું સ્લોગન એટલે ફિર એક બાર મોદી સરકાર, એના માધ્યમથી લોકો સુધી પહોંચવાનો આ પ્રયત્ન છે. સંતોષભાઈ ગરુડ અને યુવા મોરચાના પાર્થભાઈ પુરોહિત આની સંપૂર્ણ જવાબદારીમાં છે. ત્યારે વડોદરા શહેરના સૌ નગરજનોને અમારી વિનંતી છે કે એમની પ્રાઇવેટ વોલ ઉપર જ્યારે પેઇન્ટિંગ કરવા માટે અમારા કાર્યકર્તાઓ પૂછે ત્યારે એમને સહકાર આપે. અને આજના વિશેષ કાર્યક્રમમાં અમારા વિસ્તારના માન્ય ધારાસભ્ય ચૈતન્યભાઈ, મુખ્ય દંડક બાળુભાઈ, મેયર શ્રી પિંકીબેન, સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ અને ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ ઉપસ્થિત છે. ત્યારે સૌ નગરજનોને 2024ના લોકસભાના ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાનને મત આપવા માટે અમે અપીલ કરીએ છીએ.